સુરત શહેરના મોટા વરાછા થઈ દુબઈથી ચાલતા એકસો ને અગિયાર કરોડના ઓનલાઈન ચીટિંગમાં પકડાયેલા આરોપી નાનજી બારૈયાએ આધાર કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરાવ્યું. તે ગ્રાહક સેવા કેન્દ્ર પર સાયબર ક્રાઇમે રેડ કરી મામા ભાણેજને પકડી પાડ્યા હોવાનું સામે આવ્યું છે. તેમના લેપટોપમાંથી ભાજપના મહિલા કોર્પોરેટરની ડિજિટલ સહી અને સિક્કા ઉપરાંત બસો ને પાંચ ચૂંટણી કાર્ડ અને પાન કાર્ડ સહિતના બોગસ ડોક્યુમેન્ટો મળી આવ્યા છે. તો આરોપીઓએ સીએસસીમાં આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં એડ્રેસ ચેન્જ કરાવવામાં બોગસ ડોક્યુમેન્ટો બનાવી અપલોડ કરી દેતા હતા. તો સાયબર ક્રાઇમના કર્મી યોગેશે વરાછા પોલીસમાં ફરિયાદ આપતા પોલીસે કેન્દ્રના સંચાલક ભાવેશ ગજેરા અને તેના ભાણેજ પ્રતિક કોલડિયા સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. તો કોર્ટે બંનેના ત્રણ દિવસના રિમાન્ડ આપ્યા છે. બંને આરોપી મહિલા કોર્પોરેટરની જાણ બહાર ડિજિટલ સહી સિક્કા મેળવીને ખેલ કરતા હતા. તો સાયબર ક્રાઇમની ટીમે બે દિવસ પહેલા વરાછા વૃંદાવન સોસાયટીના ગ્રાહક સેવા કેન્દ્ર પર દરોડા પાડ્યા હતા. તો સેન્ટરમાંથી બે લેપટોપ, ત્રણ મોબાઈલ, મોર્ફો, વેબકેમ સહિત એક પોઈન્ટ તેત્રીસ લાખની મત્તા જપ્ત કરાઈ હતી. તો સીએસસી સેન્ટર ચલાવનાર ભાવેશ ગજેરાએ કર્મચારી પ્રતિકને પંદર હજારના પગાર પર રાખ્યો હતો. ત્યારે બોગસ ડોક્યુમેન્ટો બનાવવાનું ભાવેશે પ્રતિકને શીખવ્યું હતું. તો રૂપિયા ત્રણસોથી પાંચસો લઈ બોગસ ડોક્યુમેન્ટના આધારે એડ્રેસ ચેન્જ કરી આપતા હોવાની પણ વાત સામે આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.